નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડના રોજના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. રાજકોટ માર્કેટયાર્ડ તારીખ 8/12/2025ના રોજ કપાસ 1325થી 1548, ત્યારબાદ લોકવન ઘઉં 500થી 535, ત્યારબાદ ઘઉં ટુકડા 509થી 621, ત્યારબાદ મગફળી ઝીણી 1010થી 1365, ત્યારબાદ મગફળી જાડી 1025થી 1390, ત્યારબાદ સિંગદાણા 961થી 1510, ત્યારબાદ એરંડા 1050થી 1330, ત્યારબાદ તલ 1800થી 2250, ત્યારબાદ કાળા તલ 3650થી 5200, ત્યારબાદ જીરું 3500થી 3960, ત્યારબાદ ધાણા 1430થી 1850, ત્યારબાદ ધાણી 1450થી 1940, ત્યારબાદ 660થી 980, ત્યારબાદ ડુંગળી 60થી 286. વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજરો 350થી 436, ત્યારબાદ જુવાર 770થી 950, ત્યારબાદ મકાઈ 311થી 401, ત્યારબાદ મગ 1200થી 1800, ત્યારબાદ વાત કરીએ અડદ 800થી 1450, ત્યારબાદ ચણા 970થી 1070, ત્યારબાદ સફેદ ચણા 1350થી 1890, ત્યારબાદ તુવેર 950થી 1300, ત્યારબાદ સોયાબીન 830થી 875, ત્યારબાદ વાત કરીએ રાયડો 1150થી 1320, ત્યારબાદ વાત કરીએ મેથી 911થી 1351, ત્યારબાદ કાંગ 450થી 581, ત્યારબાદ રાઈ 1401થી 1950, ત્યારબાદ કલોંજી 4000થી 4500. ઈસબગુલની વાત કરીએ તો 1400થી 2340. ધન્યવાદ.